રાધે શ્યામ, રાધે શ્યામ. મિત્રો, આજે છે રવિવાર, એટલે પ્લાન હતો કે બોર ખાવા જાય, તો આપણે જઈશું બોર ખાવા. તો તમે આખો વિડીયો જોજો અને મજા કરજો. હવે આપણે બોર ખાવા જઈ. હાલો, આપણે આખો વિડીયો જોજો, ખૂબ મજા આવવાની છે. તો મિત્રો, આપણે જઈ રહ્યા તો ચણિયા બોર ખાવા અને આ છે તેનો રસ્તો. તમે જોઈ શકો છો કે કેવી બધી રાજકોટમાં ગ્રીનરી છે. રાજકોટમાં પણ આવ્યા એરિયા છે. હમણાં થોડીક જ ક્ષણોમાં આપણે પહોંચી જઈશું. ચાલો હવે આગળ જોઈએ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બોર ખાવા. તો તમને એકવાર નજારો બતાવો. આ છે આખો નજારો ખેતીવાડીનો. બોર ખાવા હોય તો આવી જગ્યાએ જવું પડે ને ગોતવી પડે. તમે જોઈ શકો છો. તો હવે મિત્રો, આપણે બોર ખાઈ અને તમને બોરડી પણ બતાવું. તો ચાલો જઈએ આપણે. તો મિત્રો, આ છે આપણી બોરડી, સામે તમે જોઈ શકો છો. જો આ રહી. ઉભા રહ્યા, નજીક જઈને બતાવું. ઓહો, એ જુઓ તો ખરા આમ. આ બાજુ બતાવું. એકથી એક ચડ્યા હતા હો ભાઈ. ઉભા રહ્યો, આ બાજુ થોડુંક લેવામાં વાંધો પડે એવું છે. ઓલી બાજુ જઈએ આપણે. નીચે પણ એટલા છે. એક લઈને ચાખીએ. આ રહ્યો. વાહ, અહીંયા પણ તમે જોઈ શકો છો કેટલા બધા બોર છે. ઉપર પણ એટલા જ છે. બોરની મોજ. અહીંયા તો પ્રકાશ આવે છે એટલે તમને દેખાશે નહીં, પણ તોય રિયલમાં ઘણા બધા છે. ઊભા રહ્યો, આ બાજુથી જઈને બતાવું. થોડું ચડવામાં ધ્યાન રાખવું પડે એમ છે, લસરાઈ જાય એવું છે. આ બાજુ જો કેટલા બધા છે ભાઈ ભાઈ. અહીંયા જવાની થોડીક વાંધો નહીં આવે. અહીંથી જ બતાવજો તમને. જો કેટલા બધા છે. તો મિત્રો, તમે બોર જોઈ લીધા હશે. અને મિત્રો, એક વાત કહી દઉં કે બોર ખાવા હોય ને તો આવી જગ્યા ગોતવી પડે. આ છાંય આવતો રહું. આવી જગ્યા ગોતવી પડે, થોડીક મહેનત કરવી પડે. મહેનતમાં શું તો કે કાંટા ખાવા પડે. કાંટા કઈ રીતે ખાવા પડે? બોર જાતે વીણવા પડે અને કાંટા જાતે વીણી તો લાગે, પણ એ મજા જ અલગ છે કાંટા ખાઈને બોર ખાવાની. તો મિત્રો, આવી આખી વાત છે. તો મિત્રો, આવી રીતના આખી તમને કહો, જો કેવો વ્યૂ છે ભાઈ, મજા આવે. સિટીમાં રહેતા હોવા છતાં આવડી નીરસ શાંતિ ક્યાંક જ હોય. હવે આ તમે નાનીકડી બોયડી છે તો એમાં બોર જો કેટલા બધા છે. અહીંયા જો કેટલા બધા છે ભાઈ ભાઈ. આ સાઈડથી આવડેકડી બોયડીમાં એટલા બધા, અને એ પાછા રાજકોટ જેવા રાજકોટ સિટીમાં. તમને હું આશા કરું કે મજા આવી હશે. મિત્રો, ખાસ વાત કરું એ કે તમે આ શિયાળામાં બોર તો એકવાર જરૂર ખાધા ન હોય તો ખાસ ખાજો. અને ખાસ વાત એ કે લઈને ખાવા કરતાં આ મોજ સાવ અલગ જ છે, કારણ કે આ મોજ છે ને તે જાતે વીણીને ખાવાની મોજ અલગ છે. હવે આમાં તમને એક કાંટો લાગ્યો હોય ને તો 10 બોર મીઠા લાગે, કારણ કે એમ થાય લે મેં કાંટો તો મને કાંટો લાગ્યો ને એટલે બોર તો ખાવ, કંઈક હોવું તો જોઈએ ને, એટલે કાંટો લાગ્યો હોય ને તો બોર ખાવા વધારે મીઠા લાગે. આવી રીતના બધું છે. હાલો, રાધે શ્યામ.